તો મિત્રો છે ને હવે અમારી ફોર વ્હીલ અમે આવી ગયા છે. આ અમારા જગદીશ કુમારની આની પાછળથી બહુ સારી લાગે. શું કે આ સીએનજી?
આ જો મિત્રો.
તો બા ફૂલ સીએનજી.
ચાલો.
ક્યાં જવું?
હવે રિપેરિંગ કારીગરોને
એ તો બતાવી દીધા. ખોલ તો કરો ગાડી, ખોલ. આપણી જ છે ઘરની. હાલ આમરે આમરે. હા ભાઈ, તમારો ભાઈ ફોર વ્હીલ લાગતો હોય તો તમને સારું ન લાગે?
મોજ લાગે ને.
ન જ લાગે ને. કોઈને બળે ત્રાસ કરવી જ બધાને સારું થોડું લાગે. એમાં તમારે ફોર વ્હીલ હમી નથી થતી કા? અમે 10 દીતા દોડીએ. એન્જિનમાં તો આવા આવા ગાબડા કાઢી નાખ્યા. હું તમને આડી બતાડું, તમને આમ વિશ્વાસ નહીં આવે.
કયો?
આવા આવા કેમ ગાબડા કેમ કાઢ્યા? એનો ડ્રાઈવર કોણ આવે વિચાર કરો. બોલો, આવા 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 ગાબડા કાઢી નાખ્યા કા? આ બધા હિખાડું મારા હારા ફોર વ્હીલ નું ટેરિંગ પકડી લઈને એટલે એમ જ થાય. આ હિખાડું બધા હાકી લઈને એટલે પૂરું. આ ગાડી તમને શું લાગે, મારી છે કે એટલે મારી નહીં, જગાની? મારી મારા બાપાને ફેર નથી ને કાથી લઉં? તો ફેર હોય તો બસ નહીં ભાઈ. જો તો આવી ફોર વ્હીલ નવી નો જોડાવી લઉં. તમે ખાલી હરખા વિડીયો જોતા રહો એટલે આપણે સ્કોર્પિયો લેવાનું છે, આપણું સપનું સ્કોર્પિયો લેવાનું જ છે. બાકી સ્કોર્પિયો નહીં હોય તો આપણે ખરપિયો જ લેવાનું જ છે. કેમ લાગે?
હાથી આખો.
હાથી આખો. બાકી તમે વિડીયો જોવો ખાલી અમારા. બાકી તો ફોર વ્હીલ કઈ ઘટે નહીં એવી છે. તમને બતાવી દઉં અંદરથી હતી. બહુ મસ્ત ફોર વ્હીલ છે. આ બધા અમારા રૂખડિયા હારે આવે. આ રૂખડિયા આ બેકની દયાથી છે ને અમારે ફોર વ્હીલ આ ગેરેજમાં પડી છે. મેન તો એક આ મૂર્તિ, બાકી છે ને ફોર વ્હીલ અમારી ચાલુ હતી, અમે હાંકતા હતા કાયમ. એક જો આ જેદીનું ભીખ મંગુ અમારી હારે પીડ્યું છે ને કા જગા, આ ભીખ મંગુ હારે પીડ્યું તે દીનું ફોર વ્હીલ ને તાવ આવી ગયો.
હું નહીં, આ અહીંયા બધા ઠોક નાખી ફોર વ્હીલ.
મેન તો આ મેન આ પનોતી.
માણસ છે. મેન અહીંયા ફોન ફેરે તું, ફોન ફેરે તું, ખોટું બોલ.
પનોતી છે ને આ છે.
પનોતી માણસ આ છે. અહીંયા એકીને તે દૂધ આવું છું.
ને આની દયાથી ગેરેજમાં આવી છે ને આ પનોતી છે. આનો જીવ છે ને ફોર વ્હીલમાં છે, એટલે અમે હાખી હાકી નથી શકતા.
આપણે આટાની જગ્યાએ 200 200 નાખીને હાંકતા.
ભાઈ રેવા દે ની, 200 200 200 200 નાખીને પનોતી છે મારો હારો જીવ, એની કારણે તમારે છે ને ફોર વ્હીલ હરખી હાંકતી હાલતી નથી.
આપણે જો મહેશ, આપણે 200 200 નાખતા રેડી હાલતી કે નહીં ફોર વ્હીલ?
હાલતી.
અહીંયા 600 નું પાઈ દીધું ને તાવ આવી ગયો ફોર વ્હીલ.
200 નાખતા તા બધી હરખી હાલતી એમ. મફત મારા હારા મફત ફોર વ્હીલ માં બેહવા આટો જ પાછી. એક તો અમે પૈસા દીધા 2 લાખ રૂપિયા, આ મફત તો એક આ છે ને. એટલે મુતેર અમે તો ભાઈ છે ને ટીમ્બી છે ને ભાડા સોકડીએ અમે યાર્ડમાં છે ને ગાડી છે ને રિપેરિંગ કરવા નાખી છે. હવે કેદી થાય એ કઈ નક્કી નથી. બાકી એન્જિનની તો બાકા શીખી બોલી ગઈ છે ફૂલે ફૂલ. બતાવી નહીં અને શરમ આવે, બતાવી તો ખરો ગાબડું બતાડી તો એન્જિનમાં લઈને
ખોલું.
ખોલ તો ભાઈ આપા, તમને હું એન્જિનનું બાખું બતાવું. એવું બાખું પાડી દીધું. લે તો ખોલ ભાઈ, બતાવ નહીં, ખોલ. આમાં છે ને એન્જિનનું બાખું, આવું બધું બાખું પાડી દીધું.
આમાં ધૂળ કેમ આવી વેકરો?
એ તો ધૂળ તો ખાલી અમાર પર્સનલ છે, એમ નાખી શોખ છે.
એ તો પ્રશ્ન વાત છે, ઈ કોઈ કહેવાય એવી નથી.
ક્યાં બાખું પડી ગયું? ક્યાં ગયું?
એ આ બધી હે ધૂળ જો, અહીં તરી બધી ધૂળ.
આ શું રહ્યું? આ શું રહ્યું?
નહીં નહીં, હકીકતમાં પડી ગયું છે ફેમિલી.
અહીં અહીં છે. અહીં જ રહ્યું, જો ભૂંગળું અહીં જો, અહીં જો, અહીં અહીં મેં અહીં જો દેખાય.
આમાં કાંકથી દેખાય, આમાં કાંકથી તમને દેખાય હે.
અહીં અહીં જ રહ્યું જો, આ દેખાડ દે. અહીં જ રહ્યું.
એમાં એટલે કાકરિયા છે.
જો ભાઈ, અમારા અલ્પેશભાઈ ના છે ને, અલ્પેશભાઈ ના ખર્ચે અમારે આ બદામ શેક પીધું છે. વાહ અલ્પેશભાઈ વાહ. હજી એક એક લઈ લેવો ને જગા. આનું તો મોઢું નથી ખુલતું કેળીનું.
આ યાર કરો જગા.
મફતની પીવાની મજા આવે. આપડા પૈસા ન હોય ને તો મજા ન, મફત નો મજા આવે. કેમ મજા આવે?
મફતનું બહુ મજા આવે, બહુ મજા આવે.
એક પાટું મારને અહીં લાલ કરી
હા,
મફતમાં ગમે એ વસ્તુ હોય મજા આવે.
જાય.
મફતની બહુ મજા આવે એમ.
આપા હજી એક લઈ લે ને ભાઈ, આપા હજી એક લઈ લે ને.
હાજે લાવ પાછો 100
હા જગા, એક જગા તું એક લઈ લે,
આપજો બદામ શેક બે પાંચ આપજો.
પાછો પાછો 100 રૂપિયા લાવો એટલે બધું પાછો આવી જાય. એક તો 20 વાગ્યા
કાચમાં લેજો. ના તો કપડા બગાડે છે, મજા નથી આવતી. હજી એક એક લઈ લેજા,
ખાલી થઈ ગયું.
પાછું લઈ લે ને એટલે લાડી ભરાઈ જાય. બદામ શેક તો મજા આવી ગઈ પીવાની, પણ હવે એક ખાલી માવો, મફતમાં માવો આવી જાય ને
બે પીડ્યા.
સફેદ
બહુ મજા આવી જાય. અપા જગા એક માવો આવી જાય તો કેમ થાય?
માવો હું ક્યાં, હું નથી ખાતો માવો.
જા મારો ભાઈ જા. અરે આ ખાય ને આપણે અલ્પેશભાઈ.
માવો 2 વર્ષથી મેં બંધ કર્યા. ખાતો જ નહીં.
ના ને મારો ભાઈ એક દુકાનેથી, ઓલી રાધે દુકાન છે ને, નાથી લઈ આવ્યા.
આજે કોઈ ખાઈ ગયું ના જાય.
હવે તમને ટીમ્બી સોકડી બતાવું, થોડુંક ઝૂમ કરું. અહીંયા કોણ કોણ આવ્યું છે કોમેન્ટમાં લખી નાખજો.
હું નથી આવ્યો કોઈ દી.
નથી આવ્યો? મેં પહેલી વાર જોઈ ભાઈ.
નહીં, મેં કોઈ દી, મેં આ પેલું એલું છે રાજુલા દીવ ને ઉના ને કોડીનાર ને
તો આવ્યો કોઈ દી?
હું એવડો મોટો છું, પહેલી વાર મેં જોયું.
મહુવા.
તમારે કોઈ પીવા આવવું હોય ને તો અહીંયા આ સોકડી આવી જવાનું, અહીંથી સીધું દીવ જ આવે.
દીવ 36 કિલોમીટર હશે, બહુ જાજુ થતું નહીં.
બહુ જાજુ નથી, 36 કિલોમીટર થાય. ફેમિલી ટીમ્બીથી તો આપણે વૈયા છે ને, કેમ કે વરસાદ છે ને ફૂલ બાકાજી કે અત્યારે બોલાવે છે વરસાદ. યાર અમે ટીમ્બી હતા, ફોર વ્હીલને રિપેરિંગ કરવામાં કે આજ કઈ વારો આવ્યો જ નહીં. હવે એમ કીધું કે કાલ આવી જાઓ, એટલે અમે કાલ જાવ. તો આજ અમારે જધાવાનું હતું એટલે અમે ખાલી વરસાદને પલળવા જાય એવું છે. નાથી પછી તો બાપુની દાબેલી છે, આપણે છે ને વડાપાવ લેતા આવ્યા છે, આપણા વડાપાવ ફેવરેટ છે. હાલો પેલા નાસ્તો કરીને બાકાજી કે બોલાવી નાખે. તો અત્યારે અમારા ઘરે છે ને શ્રીમંતનું કામકાજ ચાલે છે, એટલે ત્યાં નિવેદ કર્યા છે. તો હવે આપણે છે ને જવારવાના છે, એ બધું અહીંયા બહાર કામકાજ ચાલે છે, બતાવી દઉં. શેઠાણીઓ બધા અહીંયા બેહા છે. આ છે અમારા સૌથી નાના શેઠાણી, આ બડે.
ડેન્જર પોલીસ છે, ઇન્સ્પેક્ટર સાહેબ. ટોપરા જેવી કઈ આવે ને એનું કઈ નક્કી ન હોય, એટલે એ પ્રમાણે આજ તો કઈ ન કે, ન કરે તો કઈ નક્કી ન હોય.
આજ તો નહીં આવે, આજ નિવેદ.
કાની મુકા કઈ?
હા, ફોફાવી તો દીધી.
હા, એમ કોને તમને દીધી?
તઈ.
એનું થોડું નક્કી હોય.
મને પુરાણા બળી ગઈ.
ઇન્સ્પેક્ટર સાહેબ છે અમારે હેરીના એસપી સાહેબ છે, ગમે એને દઈ દેવાની. બાકી જો અત્યારે છે ને હવે આ બધું નિવેદનું બધું રાંધી નાખ્યું છે, આ બધું રાંધી નાખ્યું છે. હવે મારે જવાણું કરવાનું છે, હું જવાણું કરી નાખું. હા, હાલો જવાણું કરી નાખીએ. હાલો, મને કહેતા જાય તો મને કઈ ખબર ન પડે એમાં.
ઉમંગભાઈ હાથ કરી દો, હું નહીં આવું હમણાં પકડવા. ઉમંગભાઈ હાથ કરી દો, મારે રોટલી વાળવાની છે.
હા, ઉમંગ ક્યાં છે? બાકી જો શ્રીફળ છે ને અમારે આરીબેન લઈને વહી આવ્યા છે. બીજું કઈ લેવા જવાનું છે હવે? પતી ગયું, પતી ગયું.
નહીં નહીં, પતી ગયું, પતી ગયું.
ચાલો, હવે કેમેરામેન ઉમંગભાઈ બનશે. હા, તો આ બધી વસ્તુ તમને દેખાય છે ને, આ બધો સામાન છે ને આપણે ટીંબીથી આજ સવારે લઈ આવ્યા હતા, બપોરે, સવારે નહીં સોરી બપોરે. હજી એક આવું બાસકું મોટું બધું એ બધું હજી ટીંબી પડ્યું છે, એ ઓલા હીરા ગામમાં જાય છે કાયમ, એની હારે આવી જાય. તો આ બધું શ્રીમતનો સામાન છે. કેમ કે છે ને કાલ પાછી અમાસ છે એટલે બધું બંધ હોય, ટીંબી, જાફરાબાદ, રાજુલા બધું બંધ હોય, એટલે અમારે અગાઉ લેવા જવું પડ્યું. ને અમાના પછી વળતા દિવસે શ્રીમત છે, એટલે 26 તારીખે વાર છે ગુરુવાર, ગુરુવારને 26 તારીખે શ્રીમત છે, એટલે આપણે આ બધું છે ને અગાઉ બધું સગવડ કરવી પડી. તો હવે બધું ફેમિલી છે ને બધું આવી ગયું છે જવાણું. આ બધું છે ને જવાણું કરવાનું છે આપણે ઓલા તાંહડામાં, કેમ કે માતાજીનું આ બધા નિવેદ કરેલા છે. પછી શ્રીફળ ફોડવાના, શ્રીફળ હજી બહાર ચાલા ઉછળે છે. હાલો આપણે પેલા છે ને આ બધું જવાણું કરી નાખીએ. હાલો ભાઈ, હવે છે ને આપણે જવાણું બધું કરી નાખ્યું છે અને હવે પછી આ બધાને વરે પડી જાય એ પ્રમાણે કરવાનું છે. એટલે આ બધાને ખાવા દઈ દેવાનું છે, દઈ દેવાનું છે ને?
તો દેવાનું છે ને બધાયને.
હે, બધાને કઈ આવ્યા તમે?
તે
એવું છે. તો હવે રોટલા ને હવે એવું ચાલુ રહે, કેમ કે હવે આ બધાને
હવે બધું કામ રંધાઈ ગયું. હવે શાક જ રહ્યું ને રોટલા રહ્યા, બીજું બધું થઈ ગયું.
બાકી બધું બની ગયું.
રવાણું થઈ ગયું, બધું કામ થઈ ગયું.
હા, બાકી બધું બની ગયું છે. મેં જવાણું કરી નાખ્યું છે, બધું જવારી દીધું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.